આ શું છે?
આ લોલક છે.
લોલક એટલે શું?
જ્યારે લોલકના ગોળાને થોડા અંતરે એક બાજુ લઈ જઈને મુક્ત કરવામાં આવે છે ત્યારે તે એક બાજુથી બીજી બાજુ ગતિ કરે છે. આ ગતિને આવર્ત ગતિ અથવા લોલક ગતિનું ઉદાહરણ છે.
આજનો મારો પ્રયોગ છે આ સૂર્ય ઘડી. જ્યારે પ્રાચીન સમયમાં ઘડી કે કાંડા ઘડિયાળ કાંઈ નહોતું ત્યારે આ સૂર્ય ઘડીનો ઉપયોગ થતો હતો. જેમ જેમ સૂર્ય આથમતો જાય છે તેમ તેમ આનો ટાઈમ બતાતો જાય છે. અને જે આપણી ઘડિયાળ હોય છે તેમાં ત્રણ કાંટા હોય છે, એની જગ્યાએ આમાં એક જ કાંટો હોય છે અને તે કાંટો આ બોલપેન છે. અને અત્યારે આમાં અગિયાર વાગેલા દેખાય છે, તો તમે જોઈ શકો છો. Thank you.
આ શું છે?
આ છે જળઘડી.
જળઘડી કાર્ય કઈ રીતે કરે છે?
પ્રાચીન કાળમાં જ્યારે લોકો પાસે ઘડિયાળ ન હતી ત્યારે લોકો આ જળઘડીનો ઉપયોગ કરતા હતા. આ જળઘડીની મદદથી લોકો સમયનું માપન કરતા હતા.
આ શું છે પૂર્વા?
આ રેત ઘડી છે.
રેત ઘડીનો ઉપયોગ કઈ રીતે થાય છે?
આધુનિક સમયમાં જ્યારે લોકો પાસે કાંડા ઘડિયાળ ન હતી ત્યારે ત્યાંના લોકો રેત ઘડી, સૂર્યઘડી કે જળઘડીનો ઉપયોગ સમય જાણવા માટે કરતા હતા. તેમાંની આ એક રેત ઘડી છે. તે એક મિનિટ અને આડત્રીસ સેકન્ડનો સમય દર્શાવે છે.